Good evening all of you. તમને આ વ્લોગમાં સ્વાગત છે અમારું. આજે રજાના દિવસ છે તો અમે ત્રણેય એક એક ગમે એ કહાની કે કંઈ બોલવાનું છો, તો હું નેન્સીને આપું બોલવા સાટું સ્વતંત્ર દિવસ માટે.
મારું નામ ઘેડિયા નેન્સી છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. હું આજે સ્વતંત્રતા દિવસ વિશે વાક્ય બોલીશ. સ્વતંત્રતા દિવસ આજે આજે પંદરમી ઓગસ્ટ છે. પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. સ્વતંત્રતા દિવસ ઓગણીસો સુડતાલીસમાં આપણા ભારત દેશે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ મેળવી હતી. આમ તો આપણે આઝાદ ફરીએ છીએ. સ્વતંત્ર ભારતના બધા લોકોને પોતાની સ્વતંત્રતાથી બોલવાનો, ચાલવાનો, વિચારવાનો, કંઈ પણ કરવાનો હક છે, જે બધા કરે છે. આપણે આમ પ્રત્યક્ષ રીતે તો અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થઈ ગયા, પરંતુ શું ખરેખર આપણે આપણી જાતને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવામાં સફળ રહ્યા? આજે આપણે સવારથી લઈને રાત સુધી વપરાતી અનેક વસ્તુઓ અંગ્રેજી ખરીદી તેને બ્રાન્ડનું નામ આપી પોતાનું જીવન અને ધોરણ ઊંચું બતાવીએ છીએ. શું આ વાત સાચી છે? આપણે સાથે મળીને આપણા દેશને આત્મનિર્ભર બનાવી સંપૂર્ણ સ્વતંત્ર બનાવી શકીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય. આજે હું ભટ્ટ જેન્સીને શ્લોક બોલવા માઇક આપીશ.
મારું નામ ભટ્ટ જેન્સી રમેશભાઈ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. અમે બ્રાહ્મણ છીએ, તો આજે હું શ્લોક બોલીશ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ ગુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ન ભવ સર્વદા. હું રીતિકાને આપીશ, એ આજે રાઇમ્સ ગાશે.
મારું નામ રીતિકા લગારા વિપુલભાઈ છે. હું ધોરણ પાંચમામાં અભ્યાસ કરું છું. હું આજે એક હિન્દી કહાની બોલવાની છું. एक कमलापुर का गांव था। उसमें एक बड़ा बुजुर्ग किसान रहता था। उसके दो दो, दो बेटे थे। वह हमेशा झग झगड़ते रहते थे। उस समस्या को देखकर रामू चाचा को बहुत चिंतित रहते थे। एक दिन रामू चाचा को एक उपाय सूझा। उन्होंने अपने दोनों बेटे को बुलाया और बड़े बेटे को कहा कि एक लकड़ियों का गट्ठर लेके आ। बड़ा बेटा लेके आया और उसने बोला कि तुम इस दोनों लकड़ियों के गट्ठर से एक एक लकड़ी तोड़ के मुझे दिखाओ। उसके बाद दोनों बेटों ने बड़ी आसानी से एक लकड़ी तोड़ दी। बाद में रामू चाचा ने बोला कि अब तुम इस लकड़ी में इस लकड़ी का गट्ठर बारी से बारी तोड़ के दिखा। उन्होंने बहुत कोशिश की लेकिन वे तोड़ नहीं तोड़ नहीं सके। बाद में रामू चाचा ने उसको सीख देते हुए बोला कि अगर तुम दोनों मिलजुल कर रहोगे तो तुम कम मजबूत बनोगे, अगर तुम झगड़ोगे तो तुम कमज़ोर बनोगे। यह तभी उस दिन से दोनों भाई हमेशा मिलजुल कर रहते हैं। रामू चाचा की खुशी का ठिकाना ना रहा। Thank you.